ભાઈ આવી ગઈ છે હો, હવે થોડી વાર ટક્કર પકડજો ખાલી. આવી ગઈ છે, આવી ગઈ. હા ભાઈ, ભાઈ નીકળી પાડો. જુઓ ભાઈ, બતાવો બતાવો, આ જો પથરી.
આ આ પથરી ચાર ને સો મહિનાથી દુખાવો થાય છે.
શું થાય ભાઈ? સો મહિનાથી પથરી છે. આપણે વગર ઓપરેશન આપણે તને કાઢી આલશું. કેટલી છે? આ તો વધારે લાગે છે, ચાર.
ચાર પાંચ પસટીયું છે.
એટલે સોનોગ્રાફી કરાવી તું?
કરાય પણ એ તો ડોક્ટર કોઈ નહીં નીકળે.
અરે હું તમને એમનેમ કાઢી આપું, તમે જુઓ ખાલી. આપણે ખાલી આ ટૂપથી અને આ આયુર્વેદિક દવાથી તમને હું કાઢી આપું, તમે જુઓ ખાલી.
આ આ દુખાવો થાય છે.
દુખાવો થાય છે એ તો થોડી વાર થશે, આપણે ટૂપ લગાવી દઉં.
આ આ
એટલે આપણે ટૂપ લગાવીને હું તમને કાઢી આલું.
આ
જુઓ તમે ખાલી. તમારો હાથ લઈ લો, હાથ લઈ લો તમે તમારો.
આ આ દુખાવો થાય છે. ચાર મહિનાથી પથર્યું છો, સો મહિના.
હા, હું તમને વગર દવાએ ઓપરેશન, વગર ઓપરેશને કાઢી આપું.
આ ગોળીઓ પણ કોઈ ફરક નહીં પડે તો
ઉભા રહો તમને હું. અરે હું તમને એમ નમ કાઢી આપું, તમે જુઓ ખાલી. હમણાં
કાઢી આપો તો.
હું તમને હમણાં એમ નમ કાઢી આપું, તમે જુઓ ખાલી. આ દેશી જુગાડ લાવ્યો છે ભાઈ. તમારે કોઈ પણ ને ભાઈ તમારે પથરી હોય તો આપણે વગર દવાએ કાઢી આપવાની છે ભાઈ.
આ આ દુખાય છે, દુખાવો થાય છે ભાઈ.
જુઓ, એ દુખાવો થોડી વાર થશે, તમારે મટી જશે. હમણાં જુઓ તમે ખાલી. હમણાં તમારી પથરી ચારે ચાર હું કાઢી આપું. તમારે પથરી જુઓ, આ કેટલી પથરી છે દેખાય છે ભાઈ. જુઓ, આ આ સોનોગ્રાફી કરાવ્યો ભાઈ, તમને ચાર પથરી કીધી હતી ને તમને.
હા
હા, હું તમને કાઢીને બતાવું. જો એ ભાઈ દવાથી ક્યારે નીકળે હું તમને તરત જ કાઢીને બતાવું.
હા
આ
હા, બતાવો બતાવો, દુખાવો થાય છે. ત્રણ વર્ષથી, ત્રણ ચાર મહિનાથી પથરી.
ત્રણ ચાર મહિનાથી છે. બીજા લોકોને પણ હોય તો આપણી જોડે મૂકી દેજો, એટલે આપણે એમને પથરી કાઢી આપશો ભાઈ.
હા હા હા
દુખાવો થાય છે આઈકણ?
હા, દુખાવો એના થાય.
હા, હવે આવી જ ગઈ છે હો, પથરી આવી ગઈ છે આઈકણ.
આ આ દુખાવો વધારે થાય છે.
હા, મટી જાય થોડી વાર, થોડી વાર ખાલી થોડી વાર.
આ દુખાવો થાય છે.
હા ભાઈ, હા ભાઈ, થોડી વાર ટક્કર પકડો ભાઈ, નીકળી જશે ભાઈ, નીકળી જશે.
ગોળીઓ કરું તો ફરક નહીં પડતો.
આ ગોળીએથી નહીં પડે, તમારા પથરી કાઢીને બતાવું. જુઓ તમે ખાલી.
આ દુખાવો થાય.
ભાઈ આવી ગઈ છે હો, હવે થોડી વાર ટક્કર પકડજો ખાલી. આવી ગઈ છે, આવી ગઈ. હા ભાઈ, ભાઈ નીકળી પાડો. જુઓ ભાઈ, બતાવો બતાવો. આ જો પથરી નીકળી, એક બે ત્રણ ચાર ને પાંચ પથરી નીકળી છે ભાઈને. જુઓ ભાઈ, હવે તમારે દુખાવો ભાઈ મટી ગયો?
હા હા, થોડો ફરક પડ્યો.
તમારે દુખાવો મટી ગયો? ફરક પડે ને? હવે તમારે મટી જશે.
હા.
એટલે વધુમાં વધુ લોકો સાથે વિડીયો શેર કરજો ભાઈ.